તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ બધાને. વાગી ગયા છે સવારના આઠ અને અમે લોકો નીકળી ગયા છીએ બાર ફેમિલી સાથે મંદિરે દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો, અમે લોકો ગાડીમાં બેસી ગયા છીએ બધા. હાય બોલું, ગુડ મોર્નિંગ. હે
મોર્નિંગ.
Ten, good morning.
Good morning.
આમ તો જુઓ,
Good morning.
આ છે મારા ભાભી, એ પણ આજે સાથે છે. Good morning. તો ચાલો ત્યારે આગળ આગળ જોતા રહેજો હજી. તો મિત્રો, વાગી ગયા છે સાડા દસ અને અમે લોકો નાસ્તા માટેની જગ્યા જોઈએ છીએ, પણ કંઈ મળી રહ્યું નથી. બધા અમે લોકો બહુ જ ભૂખ્યા થયા છીએ. મિત્રો, ઊભા રહી ગયા છીએ ફાઇનલી અમે લોકો નાસ્તા માટે અને અહીંયા અમને લારી દેખાઈ ગઈ છે નાસ્તાની અને આ ભાભી આવી ગયા છે. અમારે લોકોને ખાવી છે ખમણી. મમ્મી, તમારે શું ખમણી? ટીકડી ભજીયા. કશિશ, તારે? સ્નેહુ? મારે બી મારે બી સેવ ખમણી જ ખાવી છે. તો ચાલો આપણે ઓર્ડર આપી દઈએ. સરસ મજાના અંકલે અમારી સેવ ખમણીની ડીશ તૈયાર કરી દીધી છે, તમે જોઈ શકો છો.
હા બેટા,
હા, અમે જવું પડશે.
મારે બી ખાવાય. આવી ગઈ છે સેવ ખમણી.
લો બેટા, લો સર.
લો, અરે લે લે. તમારે શું ખાવું છે?
પાત્રા.
પાત્રા બે કરો કે એક કરો?
ના, એક એક.
ઓકે, તો ચાલો ખાવાનું સ્ટાર્ટ કરીએ.
બાબાનો બાબાના.
બાબા એક જ છે, રાખજે થોડી. નવી લીધી આ?
તો પાપડી હો.
પાપડી? આ તો સેવ ખમણી મસ્ત છે, સેવ ખમણી.
મારા આવશે.
સારું. કુમાર કે કે મસ્ત પેટ વધ્યું.
મમ્મી ને પપ્પા ત્યાં બેસી ગયા છે. ફાફડા બી આવી ગયા છે ગરમા ગરમ અને કઢી બી આવી ગઈ છે.
લાયા ના કડી.
તમારે ચાલુ ખાઓ ખાઓ એક એક પ્લેટમાં.
બધાને બહુ જ ભૂખ લાગી છે એટલે ચાલુ પડી ગયા છે. અમારા સ્નેહલબેન જો, હા બે જો, તમે બી શું કરી રહ્યા?
એકલા એકલા ખાઈ રહ્યા સ્નેહલ.
એકલા એકલા જ ખાઓ છો ને? જો તો બે જણા. ઓ ને પપ્પા બી જો ફાફડા લઈ લીધા છે. સરસ મજાનો બધાએ નાસ્તો કરી લીધો છે અને હવે હવે આગળ જવા નીકળી જઈએ છીએ. અને મમ્મી ને પપ્પા બી
હાય હાય હાય.
બાપ.
મમ્મી પપ્પા બી ગાડીમાં બેસવા જાય છે. હવે બહુ મજા આવી ગઈ, સરસ નાસ્તો હતો.
શ્રીલંકા બોલતો હોય યાર.
કેવું રહ્યો હતો નાસ્તો?
બહુ સારો હતો.
બહુ સારો.
બાથરૂમ આવું તમારે નહીં
કેવું હતું નાસ્તો? મસ્ત હતો? હતો નાસ્તો
નાસ્તો કર્યો ને, જમવાનું બાકી હે?
સારો હતો ને?
નાસ્તો કર્યો, જમવાનું બાકી હે ને? હા.
હા, હજી વાર છે જમવાની. તો મિત્રો, આવી ગયા છીએ ધરમોડા અને અહીંયા છે સરસ મજાનું ગોગા મહારાજનું મંદિર, જે ધરમોડામાં આવેલું છે. તો આવી ગયા છીએ ધરમોડા. આ છે ગોગા મહારાજનું મંદિર, જે સૌથી જૂનું ને જાણીતું પ્રસિદ્ધ મંદિર છે ધરમોડાનું. તો બધા હવે ગાડીમાંથી બહાર નીકળે છે ધીરે ધીરે અને હવે પહેલા અમે લોકો દર્શન કરી લઈશું.
શું બોલી હતી ભૂલા સોનું?
માં
એ તો જયમીન કુમાર ના છો.
તો મિત્રો, આ છે ગોગા મહારાજનું મંદિર. અમે દર્શન કરી લીધા છે બધાએ. આ લોકો દર્શન કરીને બેસી ગયા. મમ્મી પપ્પા હજુ દર્શન કરે છે.
તો ભાઈ
ચાની પ્રસાદી આપે છે બધાને થોડી કદાચ. બસ બસ બસ.
બસ બસ બસ.
કુમારને આવી.
મન ના. બસ.
આ ફોટો પડી દે.
અહીંયા બધા બાર એક ઉભા ભુવાજીના બી સરસ મજાના દર્શન થઈ ગયા છે.
પડાયો. હલો, હવે બધા પાડી દે પાડી.
એક બાર ઉભા, બહુ સરસ દર્શન થયા આજે તો. અહીંયા બધા આજે તો ભુવાજી બી મળી ગયા.
મંદિરના ગેટ પાણી પડાવી દો ને એટલે બધું આવી જાય આખું મંદિર.
એટલે ભુવાજી પગે લાગતો નહીં.
લાગે જય.
યુટ્યુબમાં મૂકીશ ભુવાજી.
હા,
તો દર્શન કરીને નીકળી ગયા છીએ અને રસ્તામાં દેખાઈ ગયા હતા ચણી બોર, તો લઈ લીધા છે ખાવા માટે બોર.
તમારા ખાવા નહીં જાવ.
બહુ ભાવે. તો મમ્મી ને પપ્પા બેઠા છે, પેલા લોકો અમારી પાછળ જ છે. આ ગાડી એમની આવે છે પાછળ. લંચ કરવા માટે અમે લોકોએ બ્રેક લઈ લીધો છે ને ઉપર છે અમારી રેસ્ટોરન્ટ, જ્યાં અમે આજનું લંચ કરવાના છીએ.
ના ભાઈ ના, અમે અમારા વાતોમાં ધ્યાન હતું. સ્નેહલ સ્નેહલ કે આ જીગા પેલો આ રહ્યો.
આ બંને ગાડી પાર્ક કરે છે હજી અને બીજા અમે લોકો.
ગળું દબાઈ ગયું.
એ આવો આવો મહેમાન, આવો
અરે બધું નીકળ નીકળ ગયા.
આવો કરતા નીકળી ગયો. આવો મહેમાન,
મારા દિવસ ખરાબ ચાલે.
મહેમાન.
લાવજે.
આ મહેમાન. અને this is our restaurant. આજનું લંચ અમારું અહીંયાનું છે, જે બહુ જ સરસ લોકેશન છે, તમે જોઈ શકો છો.
આજનું લંચ અહીંયાનું છે.
તો આવી ગયું છે અમારું ગરમા ગરમ સૂપ,
પીવાય યાર.
શકો છો.
યાર યાર મારી કોપી કરવા મને તમે નહીં હો રવિ યાર.
અમારા મહેમાનને સૂપ નથી ભાવતું. મહેમાન
લાય લાય જેવું છે.
આજના અમારા મહેમાન છે.
લે.
અમે પેલો નહીં ભાવતો હોટલ સવાર ભાવ મને તો. તો હવે સૂપ પતી ગયું છે અને મેઇન કોર્સ આવે છે. બધા રાહ જોઈ રહ્યા છે અને અમારા સોનુબેન ડુંગળી બનાવે છે.
આવી જાઓ ખાવી હોય તો.
ડુંગળી બનાવે છે.
યાર તું થોડી છે મારા જોડે રહે ને તો ઇંગ્લિશ બોલતા.
બધાએ જમવાનું સ્ટાર્ટ કરી કાઢ્યું છે.
મને નહીં ખબર.
ગુલાબજાંબુ બહુ ભાયા,
એકદમ પોચી જ હો.
બહુ સરસ ટેસ્ટ છે. કેવું લાગ્યું ફૂડ તમને?
સરસ.
બહુ મસ્ત.
બહુ મીઠું.
મહેસાણા આવે તો શું નામ?
જરૂરથી ટ્રાય કરજો.
મહેસાણા આવો તો જરૂરથી આવજો.
The hungry બેલી.
તો મિત્રો, જમી લીધું છે અને લાસ્ટમાં આવી ગયા છે આઈસ્ક્રીમ, તો હવે પણ ખાઈ લઈએ.
ખાવું ના તો પાછો હાલ દો. કોઈ છે નહીં કે બહુ.
મિત્રો, અહીંયા સરસ મજાનું અમે જમી લીધું છે અને હવે અમે લોકો નીકળીએ છીએ આગળ ઘરે જવા માટે. અને આ રેસ્ટોરન્ટ મહેસાણામાં આવેલી છે. તમે જોઈ શકો છો, અહીંયાથી ઉપરનો આખો વ્યૂ દેખાય છે. બહુ સરસ હતું જમવાનું. હા, પાડું. હવે આવી ગયા છીએ અડાલજ ટૌકાની ચેહરે દર્શન કરવા માટે. વાગી ગયા છે સાંજના પાંચ અને અડાલજનું આ મંદિર છે ટૌકાની ચેહર. બહુ સરસ મંદિર છે, તમે એકવાર જરૂરથી વિઝિટ કરજો. જોઈ શકો છો તમે, કેવું સરસ મંદિર છે. આજે પબ્લિક પણ બહુ જ છે. શકો છો. હમ સરસ ડેકોરેશન છે. હમ જય ચેહરમાં. છો તો સરસ મંદિર છે. નીચે મંદિર છે અને ઉપરનો વ્યૂ છે. અને અહીંયા ઝૂલા પર બેસાડેલા છે ચેહર માતાને. અહીંયા સરસ મજાના ચેહર માતાને હિંચકા પર બેસાડેલા છે. જોઈ શકો છો, બધી સરસ મૂર્તિ છે. તો સરસ મજાના દર્શન થઈ ગયા છે. આજે ભીડ પણ હતી, પણ તો બી દર્શન સરસ થઈ ગયા. અહીંયા પણ બધું છે, એ લોકો બી આવી ગયા દર્શન. અહીંયા સુખડી બહુ સરસ હોય છે, તો બધાએ પ્રસાદ લઈ લીધો છે. મિત્રો, અમે આવી ગયા છીએ મારા ભાઈના ઘરે, પણ અમારા ભાઈ તો ઘરે છે જ નહીં, એટલે અમે લોકો એમનું વેઇટ કરીને ઊભા છીએ ફ્લેટની નીચે. એ લોકો રસ્તામાં છે, આવે એટલે હવે અમે લોકો બધા ઉપર જઈશું.
શાકભાજી.
આવી ગયા છે અમારા ભાઈ ફાઇનલી. આવો આવો.
અમે કોના ઘરે આયા?
નવા કલર.
નવા ઘરે. નવું ઘર કોનું છે?
મારું હતું.
મારું છે.
તારે એમ કે અમારું ઘર છે.
અને આ કોણ છે? હે, આ કયા ફુવા છે? અને આ બીજા ફુવા?
બીજા ફુવાનું નામ શું છે?
બીજા ફુવાનું નામ ભૂલી ગયો?
જલ્દી યાદ કર.
અમારું નામ કોઈ
જયમીન ફુવા. બોલ, જયમીન ફુવા.
કિમીન ફુવા.
ફુવા. અને મારું નામ?
સોનુ માસી.
પછી તો મિત્રો, હવે આવી ગયા છીએ અમારા મોટા ભાઈના ઘરે.
કિમીન ફુવા.
આ છે એનો ટેણીયો, હે ને? ક્યાં ગયો?
જ્યારે બોલાવે, જ્યારે પિયા બોલાવે, હાય કે, હાય કે.
ટાટા.
દ્વારકા.
દરિયામાં ગયા તો દરિયામાં
દ્વારકા.
તારે જવું છે?
મારા સવા તારા સાડી.
અમને લઈ જઈશ?
જઈશું ઉત્તરાયણ પછી.
અમને લઈ જઈશ અમને? હે, હવે બધા જોડે જઈશું.
ટ્રિપલ પી આઈ જાય.
ગણપતિ આયા, આ ગણપતિ આવ્યો.
એ પિંકેશભાઈ પઢિયાર.
મિત્રો, અહીંયા આવી ગયા છીએ અમે લોકો ઢોસા ખાવા માટે. ગાંડુ ગાંડુ.
શું કીધું? બહાર કીધું?
શું વાતો કરો છો? હે, શું પર્સનલ વાતો છે વેની? અમને તો જરાક કહો. આ લોકો બધા
નાની દેખા, મને નહીં દેખાતું, નાની દેખાતું નહીં દેખાતું, પણ મને
કે અરે આટલું તો દેખાય.
તો તમારા નજીકના ચશ્મા દૂરના
બંને છે, બોલો.
એ પ્રિન્સ.
આ બોર્ડ તો વાંચીએ કોને?
હા, મારે નંબર છે.
મિત્રો, આવી ગયા છે સ્પેશિયલ મસાલા ઢોસા. આ સાઈડ આયા છે મૈસૂર ઢોસા અને બધા જમવાનું સ્ટાર્ટ
આ બંને રાહ જોઈ રહ્યા છે ઢોસાની.
તમારા નથી આયા હજી? અહીંયા બી બધાએ સ્ટાર્ટ કરી દીધું છે જમવાનું. હવે બહુ ભૂખ લાગી છે એટલે જમી લઈએ.
છાસ કેમ? છાસ કોને કીધું? તમે કીધું? ભૈયા, ये દો કુછ બોલા.
તીન ઓર તીન મૈસૂર.
ચાલો.
છે.
બહુ સરસ ઢોસા છે, મજા આવી ગઈ ખાવાની. તમે લોકોને કેવા લાગ્યા?
બોલા ભાઈ, ઢોસા કેવા લાગ્યા? મમ્મી, તમને કેવા લાગ્યા ઢોસા? પિંકેશભાઈ, ઢોસા કેવા હતા?
ભાજી પાઉં બી બહુ મસ્ત હતા, બહુ મસ્ત હતા ભાજી પાઉં પણ.
ભાજી પાઉં બી સરસ હતા.
મેં એક વાર ખાધા પણ બહુ મસ્ત
તો અહીંયા આગળ વિઝિટ કરવી તમારા લોકોએ.
તમારું પતી ગયું?
હા, મારું પતી ગયું. આ છાશ પીવું છું ખાલી હવે. તારા પીવી છે છાશ?
મળીએ,
અને આવો ઘરે હવે, તમે તો આવતા નહીં, હવે દેખાતા નહીં.
આવજો ભાભી, આવજો, બાય બાય.
હા, હવે તો સ્નેહલનું ઘર છે એ અમારું ઘર અને અમારું ઘર એ સ્નેહલનું ઘર.
જય અંબે.
કારણ કે આપણે તો નજીક જ છે, કુમારનું નજીક છે.
કશું આપણે બેસી જઈએ ગાડીમાં હવે. લે ઘરે જવાનું હવે. પ્રિન્સભાઈ બાય બાય. વાગી ગયા છે દસ અને અમે લોકો ઊભા રહ્યા છીએ પાન ખાવા માટે અને હિતેન લેવા ગયા છે અમારા બધા માટે પાન. અને વાગી ગયા છે દસ. તમે જોઈ શકો છો અહીંયા પતંગ બી ચાલુ થઈ ગયા છે વેચાવાના.
દોરી રંગાવાની ચાલુ થઈ ગઈ.
ભાભીનું સ્ટોપ આવી ગયું છે એટલે ભાભીને બાય કહી દઈએ. કશું ઓ કશું જો તો હજી એ લોકોની વાતો નથી ખૂટતી બે જણા.
બે જેમાં ફાવે મને.
બાય, મળીએ નેક્સ્ટ ટાઈમ હવે જલ્દી.
બાય. આવજો. ઓકે, સારું.
Bye bye. તો કેવો રહ્યો આજનો દિવસ?
આજનો દિવસ બહુ મસ્ત રહ્યો, બહુ મજા કરી અમે આજે, બહુ એન્જોય કરી,
આજે બહુ સા બહુ મસ્ત રહ્યો, બહુ મસ્ત રહ્યો, બહુ મજા કરે, બહુ એન્જોય કરે.
મજા આવી?
હા, બહુ બહુ જ મજા આવી ગઈ, બહુ જ બહુ જ.
બહુ બહુ મજા આવી.
સરસ થયા દર્શન આજે બધે.
દર્શન તો બહુ મસ્ત, ભુવાજી જોડે પણ બહુ સરસ દર્શન.
દર્શન તો બહુ બુવાજીના.
ભોલાભાઈ મજા આવી?
બહુ મજા આવી. ગમ્યું.
તો મિત્રો સરસ રહ્યો આજનો દિવસ, બધા ભેગા હતા, બહુ મસ્તી કરી, દર્શન કર્યા બધી જગ્યાએ.
હા ભાઈ, જાય તો જવા દઈએ ને.
અને આ હતો આજનો વ્લોગ. તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye guys.
Bye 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 bye.
Bye bye.
Bye.